नमस्कार मित्रों स्वागत छे तमु आमरी चैनल जीवन सत्संग में जो तमने अमा आ वीडियो गमे तो वीडियो ने लाइक करी चैनल ने सब्सक्राइब करो आजे आपने अन्नपूर्णा ना मानी व्रत कथा साभारवा जाए व्रतनी विधि माक्षर ना दिवसे प्रातः काले स्नानादि थी परवारी सूत्र ना दौरानी 21 सेर लई 21 गांठ वारी 21 दिवस नो आ व्रत होवा थी 21 एक एकटाणा करवा बाजोट पर मां अन्नपूर्णा नी तस्वीर मुकी घीनों दीवो करी वार्ता साम्रिया પછી જ એકટાણુ કરવો વ્રત પૂરૂ થએ अन्नदान કરવો આ વ્રત ના પ્રતાપે દુખ દാരിദ്ര ટળે છે મૂર્ખ જ્ઞાન પામે છે અને અંધને આંખો વાંજિયાને સંતાન મળે છે આ વ્રત નો મહિમા અપરંપાર છે વ્રત કરનારે વ્રત નો ભંગ ન થાય એનું ખાસ ધ્યાન રાખો જો ભૂલથી ખવાઈ ગયું હોય તો બીજા દિવસે નકોડો ઉપવાસ કરો બારકા કાશી નગરી માં એક બ્રાહ્મણ અને એક બ્રાહમડી રહેતા હતા તેઓ ખૂબ જ ગરીબ હતા તેઓ ભિક્ષાવૃત્તિ કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા પરંતુ તેમનો નસીબ સારા ન હોવાથી ગમે તેટલી ભિક્ષાવૃત્તિ કરવા જાય તો પણ બન્ને જડનું ગુજરાન ચાલે તેટલી ભિક્ષા આવતી નથી એક દિવસ બ્રાહ્મણ ભિક્ષા લેવા માટે જતો હતો ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે આજે ભિક્ષા માટે જવું નથી કારણ કે તમે ભિક્ષા માંગીને આવો છો છતાં આપણો ગુજરાન ચાલતું નથી માટે કોઈ પ્રભુ કે દેવી ઉપર શ્રદ્ધા રાખી તેની સેવા પૂજા કરો તો તમારો સામું પ્રભુ કે માતાજી જરૂર જોશે અને આપણા નસીબ આડેથી પાંદડું ખસી જશે બ્રાહ્મણને આ વાત સાચી લાગી તેથી તેની બાજુમાં દેવી અન્નપૂર્ણાનું મંદિર હતું તેની શ્રદ્ધાથી એક ચિત્તે પ્રાર્થના કરવા લાગ્યો આમ કરતાં ભૂખ્યા પેતે તેણે મંદિરમાં 3 દિવસે બ્રાહ્મણે માતા અન્નપૂર્ણા પ્રસન્ન થયા અને કહે કે તું મારો વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે તારું દુખ જરૂર દૂર થશે ત્યારે બ્રાહ્મણે કહ્યું કે માતાજી તમારું વ્રત કેવી રીતે થાય તેની મને વિધી કહો ત્યારે માતાજીએ કહ્યું કે અહીંથી થોડે દૂર પૂર્વમાં એક સરોવર છે ત્યાં ઘણી બહેનો વ્રત કરતી હશેતે તને તેની વિધી જરૂર કહેશે આ સાંભળી બ્રાહ્મણ માતાજીને પગે લાગી ઘેર આવ્યો અને બ્રાહ્મણીને બધી વાત કરી ત્યારે બ્રાહ્મણીએ ખુશ થઈ વ્રત કરવાની રજા આપે પછી બ્રાહ્મણ તો પૂર્વ દિશામાં ચાલ્યો જાય છે બે ત્રણ દિવસ ચાલ્યા બાદ એક સરોવર આવે છે केटलीक बहनों ने सरोवर पाड़े पूजा करती जोई अने ते त्या जई पूछे के बहनों तमे कोनु व्रत करो छो त्यारे एक बहन बोली भाई अमे माता अन्नपूर्णा व्रत करिए ब्राह्मणे के, ए व्रत करवा थी शू लाभ थाय अने ते व्रत केवी रीते थाय ते कहो त्यारे एक बहन बोली आ व्रत करवा थी दु खियाना दू खटे रोगीना रोग मटे संतान विहोणू घर हो तो पारणू बंधाय निर्धन ने धन छे વ્રત કરનારની દરેક મનોકામના પૂર્ણ થાય છે હવે આ વ્રતની વિધિ સાંભળો આ વ્રતમાક્ષર સુદ છઠ છ થી લઈને એકવીસ દિવસ કરવાનું હોય છે વ્રત કરનારે સૂત્રના ઘેરાની એકવીસ શેર લઈને તેને એકવીસ ગાંઠ મારવી એકવીસ દિવસ એક ટાણું કરવું અને બને તો ઉપવાસ કરવો એકવીસ દિવસ પૂરા થતા વ્રતનું ઉજવણું કરવાનું અને યથાશક્તિ પુરેદાન કરવાનું આ વ્રત દરેક સ્ત્રીપુરુષ કરે છે पर मानो दोरो लई अन्नपूर्णा जाप जपता जपता मानु व्रत करो तमारी महच्छा माताजी जरूर पूरी करशे। બ્રાહ્મણ તો ઘેર આવી વ્રતની વિધિ કરી વ્રત કરવા માંડ્યો અને વ્રતના પ્રથમ દિવસે જે બનને પતિ પત્ની આનંદથી બહાર વાતો કરતા બેઠા હતા ત્યારે એકા એક પોતાનું રહેવાનું ઘર પડ્યું પરંતુ આમાં માની જરૂર કાઈ મહેછા હશેતે માની બનને પતિ પત્નીએ ઘરનો કાટમાળ દૂર કરવા માંડ્યો તો સોનામહોરથી ભરેલો એક ચરુ મળ્યો એમાંથી બે ચાર સોનામહોર વેચતા તેમાંથી ઘણો પૈસા આવ્યા તેમાંથી બનને પતિ પત્ની નવું સરસ મકાન લઈ રહેવા લાગ્યા એક દિવસ બ્રાહ્મણીએ પોતાના પતિને કહ્યું કે માતાજીએ તમને ઘણું જ ધન આપ્યું છે તો ધનના વાપરનારની ખોટ છે તમે મારું કહ્યું માનો અને તમે બીજી પત્ની લાવો ત્યારે બ્રાહ્મણે ના પાડી ત્યારે બ્રાહ્મણી કહે છે કે તમને લાગે છે કે જો તમે બીજી પત્ની લાવશો તો મને દુઃખ પડશે તો તમે એકબીજું મકાન લઈ આપો અને કાયમ માટેની ખોરાકી બાંધી દો તેથી તમને ચારી ચિંતા નહીં આમ ઘણી સમજાવટના અંતે તે બીજી પત્ની લાવ્યો તેથી જૂની પત્ની નવા મકાનમાં રહેલા લાગી અને જૂના મકાનમાં નવી પત્ની અને તેનો પતિ રહેવા લાગ્યા એવામાં માગશર માસ આવતા બ્રાહ્મણને અન્નપૂર્ણા માનું વ્રત કરવાનો દિવસ આવ્યો તેથી તે જૂના પત્નીના ઘેર ગયો અને પતિ પત્નીએ સાથે અન્નપૂર્ણા માનો દોરો લીધો અને વ્રત કરવા લાગ્યા આ વાત નવી પત્નીને ન ગમવાથી પોતાનો પતિ રાત્રે નિંદ્રાધીન હતો ત્યારે તેના ગળામાં બાંધીલો માતાજીનો દોરો તોડી સગડીમાં નાખી દીધો તેવો જ માનો કોપ થયો તેથી તેમનું મકાનને એકા એક આગ લાગી અને બन्ने માંડ માંડ જીવ બચાવીને બહાર આવ્યા અને માના આશીર્વાદથી મેળવેલો અપાર વૈભવ નાશ પામ્યો આ बाजू નવી પત્ની સુખની સગી હોવાથી તે તો પોતાના પિયર રહેવા ચાલી ગઈ અને બ્રાહ્મણ તો ઉદાસ થઈ બેઠો હતો આ વાતની પોતાની જૂની પત્નીને ખબર પડતા તે આવી અને પોતાના પતિને તેના ઘરે લઈ જઈ પોતાના ગળામાં હતો તે દોરો પોતાના પતિના ગળામાં નાખ્યો અને માં અન્નપૂર્ણાના ચરણોમાં પડી માફી માંગી અને શ્રદ્ધા ભક્તિથી પ્રાર્થના કરવા લાગ્યો આથી માતાજી પ્રસન્ન થયા અને રાત્રે બ્રાહ્મણને સ્વપ્નમાં આવ્યા કહે કે તારે સંતાનની ખોટ હતી તો મને કહેવું હતું તે નવી પત્ની શા માટે કરી જાહોતારી ઉપર પ્રસન્ન થઈ છુ અને નવ માસ પછી તારી જૂની પત્નીને પેટે પુત્ર થશે અને તારા મુખે સરસ્વતીએ મંત્ર લખ્યો છે તેથી તારી ખ્યાતિ પર દેશ પરદેશ વધશે હવે બીજી વાર ભૂલ ન કરતો આ બાજુ રમતા રમતા નવ માસ પૂરા થઈ ગયા અને જૂનીને પુત્ર જન્મની પ્રાપ્તિ થઈ અને સુખ શાંતિથી રહેવા લાગ્યા આ વાતની નવીને ખબર પડતા તે પણ આવી પોતાની ભૂલની માફી માંગી અને માતા અન્નપૂર્ણાનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને સુખ શાંતિમાં રહેવા લાગ્યા જય અન્નપૂર્ણા માં જેવા બ્રાહ્મણ પતિ પત્નીને ફળ્યા તેવા તમારી વાર્તા લખનાર વ્રત કરનાર વાંચનાર સાંભળનાર સર્વની મનોકામના પૂર્ણ કરજો જય અન્નપૂર્ણા માં